ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં સતત નવા નીરની આવક થતાં ડેમ 90% ભરાઈ જતા આજે 17 જેટલા ગામોને હાઈ એલર્ટ મેસેજ આપવામાં આવ્યો. ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે અને ધારી ડેમ ભરાઈ ગયેલ હોવાના કારણે પાલીતાણા ખાતેની શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે અને ડેમ ઉપરથી આવતી શેત્રુંજી નદી બે કાંઠે વહી રહી છે. આ લખાય છે ત્યારે આજે 29 સપ્ટેમ્બરના રોજ સવારે 4 વાગ્યા કલાકે શેત્રુંજી ડેમમાં 16,232 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જે રાત્રે 12 વાગ્યે 30,350 ક્યુસેક આવક હતી. જેમાં તળાજા તેમજ પાલીતાણા તાલુકાના 17 જેટલા ગામોને હાઈ એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે, કારણ કે શેત્રુંજી ડેમ પરના અધિકારી પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર આજે પાલીતાણા ખાતેના શેત્રુંજી ડેમમાં આજે સવારે 4 વાગ્યા કલાકે ડેમની સપાટી 32 ફૂટ 5 ઇંચ પર પહોંચી ગઈ છે. એટલે કે શેત્રુંજી ડેમ 90% ભરાઈ ગયો છે અને આપને જણાવી દઈએ કે શેત્રુંજી ડેમ 34 ફૂટે ઓવરફ્લો થાય છે.